આપણી કંઈ ચિંતાઓ કરશો નહીં રામ, અને નિરાતે સૂઈ જજો સાંભળા. અહીંયા તો આવીને પડશે તે દેશું, આ તમને ક્યાં અમથા જગાડવા. આપને તો કરોડ કરોડ ભક્તોની ભીડ અને ઉપરેય જોવાના દેવ દેવલા, એમાં હું ક્યાં મારી વાર્તાઓ માંડું ને કાઢું ક્યાં આરતીના વેવલા. આપણું તો હાલશે કે હાલી જશે ને કાંઈક કરશું કે કરાવશું બાપલા. આપણી કઈ ચિંતાઓ કરશો નહીં રામ, તમે નિરાતે સૂઈ જજો શામળા. અહીંયા તો આવીને પડશે તે દેશું, આ તમને ક્યાં અમથા જગાડવા. ઠીક છે, ઠીક છે, જે મળશે તે ખાસું પીશું ને કાંઈક ઢાંકણ મળશે તો ઓઢી લઈશું. ઠીક છે, જે મળશે તે ખાસું પીશું ને કાંઈક ઢાંકણ મળશે તો જરા ઓઢશું. બાકી તો તડકો ને છાંય છે, બાકી તો તડકો ને છાંય છે કે જીવતર એ કોયડાને બેસીને ઉકેલશું. બાકી તો તડકો ને છાંય છે કે જીવતર એ કોયડાને બેઠી ઉકેલશું. આપણે ક્યાં કોથળાએ વીંટવાનો છોછ છે તે માગું હું કામડીને કામડા. અહીં આપણે ક્યાં કોથળાએ આપણે ક્યાં કોથળાએ વીંટવાનો છોછ છે તે માગું હું કામડીને કામડા. આપણી કઈ ચિંતાઓ કરશો નહીં રામ, અને નિરાતે સૂઈ જજો સાંભળા. અહીંયા તો આવીને પડશે તે દેશું, આ તમને ક્યાં અમથા જગાડવા. આવી ગયો તો હવે મારી પણ રીત છે કે જાતે જાગીને કંઈક માંડું. હવે આવી જ ગયો છું તો મારી પણ રીત છે કે જાગીને જાતે જ કંઈક માંડું. આખો દી તમને શું કહેવાનો હોય, અમે સંસારે કાઢ્યું છે ગાંડું. આખો દી તમને શું કહેવાનું હોય કે અમે સંસારે કાઢ્યું છે ગાંડું. આખી ચોપાટ મારે જાતે ઉકેલવી છે, આખી ચોપાટ મારે જાતે ઉકેલવી છે, તમને શું અમથા ભગાડવા. આપણી કઈ ચિંતાઓ કરશો નહીં રામ, તમે નિરાતે સૂઈ જજો સાંભળા. અહીંયા તો આવીને પડશે તે દેશું, આ તમને ક્યાં અમથા જગાડવા. આપણી કઈ ચિંતાઓ કરશો નહીં રામ.